જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં ત્રિદિવસીય ટ્રેડ ફેર કૃષિ મેળાનું આયોજન કરાયું છે, જેમાં પ્રાકૃતિક ખેતી કરનારા ખેડૂતોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. પ્રાકૃતિક ખેતી કરીને પકવેલી જણસીઓ લઈને ખેડૂતો અહીં પહોંચ્યા અને પ્રદર્શનમાં ભાગ લીધો. કેટલાય એવા ખેડૂતો છે જેઓ છેલ્લા પંદર પંદર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીને મબલખ ઉત્પાદન મેળવી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી કરનાર ખેડૂતોને પૂરતું માર્કેટિંગ મળે અને તેમની ખેત પેદાશોનો ઊંચો ભાવ ઉપજે એ ઉદ્દેશ્યથી આવા કૃષિ મેળાનું આયોજન થતું હોય છે. અહીં આવેલા ભાવનાબેન ત્રાંબડિયાએ દાવો કર્યો કે તેમની પાસે પચાસ ગાય છે, જેના આધારે તેઓ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે.
અત્યારે જે ડીએપી યુરિયા નાખીને ઉત્પાદન લીધું છે બધાએ ગામમાં, તો અમે સર્વે કર્યું છે કે એને પણ બે જ ખાંડી ઘઉં થયા અને અમે જે ઘન ઘન જીવામૃત પાયાનું નાખ્યું, ત્રણ વાર ત્રણ પાણીમાં જીવામૃત નાખ્યું અને બે પાણીમાં ગૌકૃપા બેક્ટેરિયા નાખ્યા, તો અમારે પણ એટલું જ ઉત્પાદન થયું. તો અમારે ઝીરો બજેટથી ઉત્પાદન થયું છે. તો આપણે પોષણક્ષમ ભાવ પણ રાખ્યા છે અને પબ્લિકને પરવડે એવું બધું આ વસ્તુ. અને પ્રાકૃતિક ખેતી એક છે ને, આજે નહીં તો કાલે અપનાવવી જ પડશે, કારણ કે જમીન બંજર થઈ ગઈ છે. હવે ઉત્પાદન દેવામાં આવે કાંઈ એમાં કચાશ કચાશ જમીન કચાશ કરે ને, આપણે એને કાંઈ ખોરાક આપતા નથી, એટલે જમીનમાં ઉત્પાદન થતું નથી. તો આપણે જે છાણિયું ખાતર છે, બાપદાદાના વખતમાં પેલા આપણે ગાડે ભરતા, તો એવી રીતના ભલે સાદું ગમે એ રીતે ભરે, પણ છાણિયા ખાતરનો ખાસ યુઝ કરે અને ગાય માતાય બચે. અને પશુ એક એક પશુપાલન છે ને એ એ ખેતી સાથે જોડાયેલો છે, તો પશુપાલન સાથે ખેતી કરો, પ્રાકૃતિક ખેતી તો તમને બહુ ફાયદો થશે. બે હજાર સોળ થી અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને અત્યારે બે વર્ષ તો અમને ઉત્પાદન નહોતું મળ્યું. ઘરમાં પણ અમારે નાનો મોટો ઝઘડો પણ થતો હતો, પણ અમે ગાયથી વંચિત ના થયા, કારણ કે ગાય હશે તો જ ખેતી થશે. તો અત્યારે મારી પાસે પચાસ ગાય છે.
હું છેલ્લા અગિયાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતી જ્યારે કરતો એની પહેલાં રાસાયણિક ખેતી મેં દસ બાર વર્ષ એક નવી ટેકનોલોજી સાથે બહુ સારી ટેકનોલોજીવાળી ખેતી કરી. એની અંદર મેં તરબૂચ, ટેટી, પોપૈયા, કાકડી, ચીપડા એવું ઘણું શાકભાજી અનેક જાતનું એવી વસ્તુ વાવી અને એમાં જે ટેકનોલોજી આધારિત ખેતી કરતો એમાં જે સાયન્ટિસ્ટોની ભલામણ હોય એવી ટેકનોલોજીવાળી ખેતી કરતી, એમાં સેન્દ્રિય કાર્બન જમીનનો છે એ ડાઉન થતો જતો હતો. દિવસે દિવસે જમીનનો સેન્દ્રિય કાર્બન ડાઉન થતો જતો હતો અને એની અંદર રાસાયણિક બહુ કરવું પડતું હતું. ત્યારથી મને ખબર પડી કે આ રાસાયણિક છે માનવ માટે બહુ નુકસાનકારક છે. ત્યારે મેં દ અગિયાર વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી. પ્રાકૃતિક ખેતી અપનાવી એની અંદર વધારે પડતું ઘન જીવામૃત, જીવામૃત, બીજામૃત એવા બધા અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર એવા શસ્ત્રો હું એ ખેતી ચાલુ કરી અને એમાં વધારે પડતી સફળતા, બહુ સારી સફળતા મળી ગઈ.
અત્યારે સીધું આપણે એમ લાગે કે આ આ રાસાયણિક પ્રાકૃતિક ખેતી કરવા માંડી અને આપણે વેચી નાખી તો એમ ના વેચાય, કારણ કે કોઈ પણ વસ્તુ તમે ધીમે ધીમે વેલ્યુ એડિશન કરશો. માનો કે અમે અત્યારે છે ઘઉં છે તો ઘઉં ડાયરેક્ટ નથી વેચતા, ઘઉંમાંથી અનેક બધી પ્રોડક્ટ બનાવી છે, ઘઉંના પાપડ બનાવી છે, ઘઉંની સેવ બનાવી છે, ઘઉંના ખાખરા બનાવી છે, એવી બધી વેલ્યુ એડિશન કરીને વેચશું તો ફોરેનની અંદર આની ડિમાન્ડ બહુ છે. આવી વસ્તુ અમને જાણવા મળી છે, પણ હજી અમારી કીધે થઈ શકતું નથી. એમાં એમ કરતાં કરતાં અમે હવે સ્ટોર કરવા માંડ્યા કે જે કોઈ ખેડૂતો હોય પ્રાકૃતિક ખેતી કરતા હોય અને એની પ્રોડક્ટ સારી હોય તો લઈ અને બજારમાં વેચી. એમ કરતાં કરતાં આજે ગવર્મેન્ટ બજારમાં આવી તો એને એફપીઓ બનાવ્યા, કેટલા બધા સરકારે એફપીઓ બનાવ્યા કે જે પ્રાકૃતિક ખેતી કરતા હોય એને આ એફપીઓની અંદર જોઈન્ટ કરવા, એનો માલ ગવર્મેન્ટ ખરીદશે અને ભવિષ્યની અંદર વેચશે, એવો મોટા બધા કન્સેપ્ટ આની અંદર આવ્યા છે.
અને આ ત્રણ દિવસના મેળામાં બસો કરતા વધારે સ્ટોલ છે અને આ ત્રણ દિવસના મેળામાં junagadh અને junagadhથી નજીકના વિસ્તારો નગરજનો જે છે એ મુલાકાત લઈ અને ડાયરેક્ટ જે પ્રાકૃતિક ખેતી ઝેરમુક્ત જે ખોરાક છે એ ડાયરેક્ટ ખેડૂત પાસેથી લઈ અને ડાયરેક્ટ જ તેમના ઘર સુધી પહોંચશે એવાનો મુખ્ય ઉદ્દેશ છે.